વિજ્ઞાનનો પીરિયડ આવે એટલે અમારે ટીચર વિજ્ઞાન લેવાનો પીરિયડ લેવા માટે અહીંયા ના આવે, અમારે આમ મોઢે આંગળી રાખી અને લાઈન કરી અને એમના લેબોરેટરીમાં જવાનું અને ત્યાં અમારી પાસેથી પ્રયોગો કરાવે. અમે કોઈ દિવસ વિજ્ઞાનનો પીરિયડ વિજ્ઞાનના અમારા ક્લાસમાં તો લેવાય જ નહીં, એ લેબોરેટરીમાં જ લેવાય. એવી રીતે જોગ્રાફીનો એક ક્લાસ હતો. બારીને કાળા પડદા હોય, ધારો કે અમને ન્યૂઝીલેન્ડ વિશે લખવાનું બોલવાનું હોય, ન્યૂઝીલેન્ડ વિશે કંઈક પરિચય આપવાનો, તો ન્યૂઝીલેન્ડની મુંબઈની કોન્સ્યુલેટમાંથી 16 mmની ફિલ્મ મંગાવે, અંધારું કરે અને પછી બતાવે અમને કે આ ન્યૂઝીલેન્ડ છે, જ્યાં માણસો કરતાં ઘેટાં વધારે છે. તમે માનશો નહીં, અમારે ઇતિહાસનો પીરિયડ આવે તો અમારા ઇતિહાસના ક્લાસમાં જવાનું અને જે વિષય પર હોય, દાખલા તરીકે શિવાજીનું પ્રકરણ છે તો બધા ચિત્રો બધા શિવાજીના મૂકેલા હોય. હા, આ સ્કૂલનું મારા માટે તો ગજબનું એક એક શિક્ષક મારા પૂજનીય છે, પ્રાતસ્મરણીય છે. હા, એમને તો ગમે એટલું હું ગુરુ દક્ષિણા આપું ને અલ્પ જ કહેવાય. તમને કહું કે ટ્યુશનનો જમાનો નહોતો એ સમયે, ટ્યુશન શબ્દ નહોતો બોલાતો. વિજ્ઞાનના ટીચર હતા, એ પારી આગળ જતા હોય, હું એને ઓવરટેક ના કરી શકું કારણ કે અમારા રસ્તા સરખા, પણ એક નાગદાસ રોડ નામનો રોડ હોય ને ત્યાં એ વળી જતા હોય, પછી હું ચાલી શકું આગળ. ત્યાં એક દિવસ એ થયું એવું કે ઊભા રહી ગયા, ઊભા રહી ગયા એટલે હું ગભરાણો, એટલે ધીમે ધીમે ગયો. મને કે અહીંયા આવ. તને શું તકલીફ પડે છે કે વિજ્ઞાનમાં? મેં તો એની ઇક્વેશન બેસતા નથી, બેલેન્સિંગ કરવાનું હોય ને બે રસાયણો વચ્ચે, જઈને શું કરવાનો છે? મેં તો જમીશ, જમીને આવી જાય મારે ત્યાં. એને એમ થાય કે મારો વિદ્યાર્થી નબળો કેમ? ટ્યુશન નહીં, પૈસાની તો વાત જ નહીં, પૈસા તો બિલકુલ જ નહીં. અને તમને એનાથી બી વિશેષ એક દાખલો આપું, આ સ્કૂલ કેવી હતી એ હું શા માટે એટલે ગડગડો થઈ જાઉં છું એમને યાદ કરીને. એક દિવસ મેનેજમેન્ટ સામે હડતાલ પાડી ટીચર્સે, બધા શિક્ષકોએ. અમને કહી દીધું કે હડતાલ મેનેજમેન્ટ સામે છે, તમારી સામે નથી. હવે એની સામે ગગન વિહારી મહેતા રહેતા ત્યાં, એ જમાન એ જ ત્યાં દૂર સેજ આગળ જાઓ ત્યારે ત્યાં લલ્લુભાઈ પાર્ક હતો. દરેક ઝાડ એક એક શિક્ષકે વેચી લીધું અને ઝાડ નીચે બેસાડીને ભણાવ્યા અમને કે હડતાલ તમારી સામે નથી, મેનેજમેન્ટ સામે છે. કે જો આ તમે માની શકો છો, આ તમે આ વાત માની શકો છો?
સાચા શિક્ષકો અને કેવા શિક્ષકો!
હું ખરેખર ખરેખર રડી પડું, એમને યાદ કરું એટલે રડી પડું. મને આવા શિક્ષકોએ તાલીમ આપી છે.
પણ તમે નગેન્દ્રભાઈ પછી સાટું વાળી આપ્યું કે આ શિક્ષકોએ તમને આપ્યું અને તમે ખોબે ખોબે આખા ગુજરાતના લાખો યુવાનોને આપી દીધું.